આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું વહીવટી તંત્રને કરી રજૂઆત. તંત્ર દ્વારા દબાણ દૂર કરવામાં આવતા કલેક્ટર કચેરીએ રજૂઆત. આમ આદમી પાર્ટીનો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની કલેક્ટરને રજૂઆત. રાજ્યભરમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાની ઝુંબેશ સરકાર દ્વારા શરૂ કરાઈ છે, જેના ભાગરૂપે ભરૂચ કલેક્ટર કચેરી નજીકના ઝૂંપડાઓ તથા લારી ગલ્લાઓ તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. જ્યારે ટોલ ટેક્સ પર છૂટક ખાણી પીણીની વસ્તુઓ વેચતા લોકોને પણ હાઈવે ઓથોરિટી દ્વારા વારંવાર હટાવવામાં આવતા આ બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે તત્કાલિક કલેક્ટરને રજૂઆત કરી છતાં કોઈ પરિણામ ન મળતા રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી અધિક કલેક્ટર એન આર ધાંધલને રજૂઆતો કરી. તેમણે જણાવ્યું કે આગળ ચોમાસાની ઋતુ દરમિયાન આ લોકોને ત્યાંથી દૂર ન કરવામાં આવે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગરીબ લારીવાળાઓ અને ઝૂંપડાવાસીઓને હટાવીને તેમને નિરાધાર બનાવે છે તેમ પણ જણાવ્યું. તેમણે માંગ કરી કે હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી હોય, લોકોને હાલ પૂરતા નહીં હટાવી તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં પણ માંગ કરાઈ. જો તંત્ર દ્વારા આ વિષયો પર કોઈ કાર્યવાહી નહીં કરાય તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી.
થોડા દિવસ પહેલા ભરૂચ પ્રશાસન દ્વારા જે અહીંયા વર્ષોથી આદિવાસી લોકો ઝૂંપડાઓ બનાવીને રહે છે, એમના ઝૂંપડાઓ તોડવાનું કામ કર્યું છે. ત્યારે અગાઉથી અમને કોઈ પણ પ્રકારની નોટિસ કે કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ ચોમાસાના દિવસો ઉપર આવેલા છે અને ત્યારે ઝૂંપડાનો તોડવાનું કામ એમણે ચાલુ કર્યું છે. ત્યારે આજે અમે કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર પાઠવવા અને બધા વતી રજૂઆત કરવા માટે આવ્યા છે કે જ્યાં સુધી આ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ લોકોને ઝૂંપડા તોડવામાં ન આવે એવી અમે માંગણી કરી છે. અને નિવાસી કલેક્ટર સાહેબે કીધું કે રન બસેરા અમે એક ઊભું કર્યું છે, પણ રન બસેરામાં માત્ર બસો કે અઢીસો લોકો જ આવે એવા છે અને જુવાન જુવાન બહેનો પણ છે, નાના નાના ભૂલકાઓ પણ છે અને પાંત્રીસો જેવા લોકોના ઝૂંપડાઓ જ્યારે તૂટે છે ત્યારે આ ચોમાસા દરમિયાન ઝૂંપડા નહીં તોડે અને એની વૈકલ્પિક વ્યવસ્થા બીજી પણ ઊભી કરવામાં આવે પછી જ આ લોકોને શિફ્ટ કર્યા બાદ જ કંઈ હટાવવાની વાત કરે એવી અમે માંગ કરી છે. અને આ લોકો વર્ષોથી રહે છે, કોઈને નડતા પણ નથી અને વર્ષોથી અહીં રહીને પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરે છે. ત્યારે પ્રશાસન દ્વારા એમને કોઈ પણ પ્રકારની હેરાનગતિ કરવામાં નહીં આવે એવી રજૂઆત કરવા માટે અમે આજે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છીએ.
હું હિલાબેન બોલું છું. મારો તેરથી ચૌદ વર્ષ પહેલાથી ગલ્લો ચાલે છે, ત્યાં લારી ગલ્લા છે મારા. તો અમે ધંધો કરીને ખાઈએ છીએ, પણ અમને મામલેદારબેન એવું કે ત્યાં હટી જાઓ. તમે આગલા દિવસ કીધું ને બીજા દિવસ તમારા ઝૂંપડા હટાવી દીધા. આજે અમે કઈ જઈએ ને શું કરીએ ધંધો? અમારો કોઈ બીજું છે જ નહીં બિલ, તો અમને ધંધો તો અહીંયા કરવા દે ના, બધા ઝૂંપડાવાળાને બી ત્યાં જ રહેવા દે. તો ઝૂંપડાવાળા હશે તો અમે ધંધો કરીશું. અને મામલેદાર ઓફિસનો ધંધો કેટલો? બે ત્રણ કલાક. એટલે અમારા તો અહીંયા જ રહે અમારી લારીઓ, અમે ત્યાં જ ધંધો કરીએ, અમારે બીજું કંઈ જોઈતું નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।